નિયમ ભંગ કરતા વાહન ચાલકો સામે પોલીસની કાર્યવાહી. જો તમે પણ ફેન્સી નંબર પ્લેટ લગાવીને વાહન ચલાવો છો અથવા તો તમારા વાહનમાં કોઈ એક સાઈડ નંબર પ્લેટ નથી, તો તમારું વાહન ડિટેઇન થઈ શકે છે. નડિયાદ ટાઉન પોલીસ દ્વારા આજે એક ખાસ ડ્રાઈવ છોડવામાં આવી હતી અને આ ડ્રાઈવ અંતર્ગત નડિયાદના જુદા જુદા પાંચ સ્થળો જેવા કેડી માર્ટ, અક્ષર માર્ટ, સંતરામ સર્કલ, સરદાર ભવન અને મહાગુજરાત સર્કલ પર ખાસ વોચ ગોઠવીને આ પ્રકારની નંબર પ્લેટ વગરની અથવા તો ફેન્સી નંબર પ્લેટ લગાવીને જતી વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. બપોર બાદ યોજાયેલ આ ડ્રાઈવમાં પોલીસે સો કરતાં વધુ વાહનો ડિટેઇન કરી તમામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેથી જો તમે પણ આ પ્રકારનું વાહન ધરાવતા હોવ તો થઈ જજો સાવધાન અને આરટીઓના નિયમ મુજબ નંબર પ્લેટ લગાવી દેજો.
નડિયાદ શહેર પોલીસ દ્વારા એક વિશિષ્ટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર નડિયાદ શહેરની અંદર ફરતા જે વાહનો છે તેના વાહનોના નંબરો ચેક કરવાની કામગીરી હાથ હાથ ધરવામાં આવેલી છે. જેની અંદર એ નંબરો ચેક કરતા દરમિયાન કોઈ ફેન્સી નંબર પ્લેટ, નંબર પ્લેટ વગરના વાહનો કે પછી ખોટા નંબર પ્લેટ લગાવીને ફરતા વાહનો મળી આવે તો તે વાહનો વિરુદ્ધ એમવી એક્ટની જુદી જુદી કલમો હેઠળ કામગીરી કરવામાં આવે છે. આ અનુસંધાને ગઈકાલે અને ગઈકાલ તારીખ બે છ અને આજે તારીખ ત્રણ છ દરમિયાન નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના ટ્રાફિક પોલીસના સ્ટાફ અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દ્વારા સોથી ઉપરાંત વાહનોને ડિટેન કરવામાં આવેલા છે અને દંડ પણ આપવામાં આવેલો છે. અને આ કામગીરી સતત ચાલુ એટલા માટે રહેશે કે આ પ્રકારના જે વાહનો છે એ ક્યારેક જો અકસ્માત કે અન્ય ગુનામાં સંડોવાય છે ત્યારે તેની ચોક્કસ માહિતી પોલીસને મળતી નથી અને પરિણામે એ ગુનામાં સંડોવાયેલું વાહન કે અન્ય અકસ્માત કરીને ભાગેલા વાહનના કારણે ભોગ બનનારને ન્યાય મળી શકતો નથી. જેથી પોલીસ દ્વારા આ કામગીરીને સતત ચાલુ રાખવામાં આવશે.